રાજ્યનાં ટોપ ફાઈવ કાર્યાલયોમાંથી એક કાર્યાલય એ વડોદરાનું કાર્યાલય, Vadodara ભાજપનું નમો કાર્યાલય. આ નિવેદન Gujarat પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનું છે. આજે નમો કાર્યાલયનું ઉદ્ઘાટન થયું. Vadodara ભારતીય જનતા પાર્ટી કાર્યાલયનું જ્યારે ઉદ્ઘાટન થયું ત્યારે Gujarat પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ ખાસ ઉપસ્થિત રહ્યા. Vadodara શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય વૈસા, મહામંત્રીઓ, બુથના કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના કાર્યકર્તાઓ દ્વારા બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું. સાથે જ સી આર પાટીલના અનેક નિવેદનો સામે આવ્યા. સી આર પાટીલ કહી રહ્યા છે કે આ કાર્યાલય એટલું મોટું છે કે તમામ કાર્યકર્તાઓ અહીંયા સગવડતાથી બેસી શકશે. ટોપ ફાઈવના કાર્યાલયોમાંનું એક એ નમો કાર્યાલય. અનેક નિવેદનો સી આર પાટીલ દ્વારા કરવામાં આવ્યા. Vadodara માં કાર્યકર્તાઓની સંખ્યા સતત વધી રહી છે. તમામ કાર્યકરો, સંગઠનના તમામ લોકો સમાઈ જાય એટલું મોટું કાર્યાલય છે. અહીંયાથી લોકહિતના પ્રશ્નોનું નિરાકરણ આવશે. સુરત ખાતે મારા કાર્યાલયની મુલાકાત લેવા દેશના સાંસદો તત્પર છે. આ સી આર પાટીલ બોલી રહ્યા છે. આ નિવેદન સી આર પાટીલનું છે. મારા કાર્યાલયમાં સામાન્ય નાગરિકોને માન સન્માન આપવામાં આવે છે. એકસો બ્યાસી સીટ જીતીશું તો મને વિશ્વાસ હતો કે ચૂંટણી પહેલા જાહેરાત કરી હતી. મને મારા કાર્યકર્તાઓ પર પૂરો વિશ્વાસ છે કે એકસો છપ્પન સીટ જીતી શક્યા. વિધાનસભા જીત્યા ત્યારે વિજય શાહે મને કહ્યું હતું કે પંચોતેર હજારથી ની લીડથી બેઠક જીત્યા છે, પણ મને આવી નાની જીત પોસાય જ નહીં. ફક્ત વિજય નહીં, ભવ્ય વિજયમાં મને રસ છે. મારો જન્મ જીત માટે થયો છે. જેનામાં આવડત હશે તેને પાર્ટી તક આપશે. વિરોધીઓ પર વાર કરવા માટે આજે તમને કાર્યાલય મળ્યું છે. શક્તિસિંહ ગોહિલના આરોપ પર સી આર પાટીલે પલટવાર કર્યો. શક્તિસિંહે આરોપ લગાવ્યા કે સંસદની કામગીરી એનડીએ રોકે છે. સંસદમાં ધમાલ એ કોંગ્રેસે કરી, મહિલાઓનું અપમાન કર્યું, અમારા સાંસદોને ઘાયલ કર્યા. લોકસભામાં કોંગ્રેસના સાંસદોએ ડાયસ પર ચડી અને ફોટા પણ પડાવ્યા. ભવિષ્યમાં આ જ ફોટા માટે કોંગ્રેસને પરિણામ ભોગવવા પડશે. હરિયાણા, મહારાષ્ટ્રના ઇલેક્શનમાં કોંગ્રેસની કારમી હાર થઈ. સાથી પક્ષોને એમનો સાથ જ ના આપ્યો. કોંગ્રેસ ધ્યાન ભટકાવવાના પ્રયાસો કરી રહી છે. મોદી સરકાર દેશમાં મફત અનાજ આપીને પચીસ કરોડ લોકોને ગરીબી રેખા નીચે લાવી છે. ગરીબી રેખા અંગે ડબ્લ્યુએચઓનો આ રિપોર્ટ પણ આવ્યો એ કોંગ્રેસને ન ગમ્યો. કોંગ્રેસ કહે છે, જો ગરીબી ઓછી થઈ હોત તો મફતમાં અનાજ કેમ આપો છો? સિત્તેર વર્ષના શાસન દરમિયાન કોંગ્રેસ કેમ કોઈને રોજગારી ન આપી? એમના શાસનમાં કેમ ગરીબી ઓછી ન થઈ? જેવા અનેક પ્રશ્નાર્થો પણ કર્યા. મોદી સાહેબ જળશક્તિ મંત્રી બનાવ્યો, આ મારી માત્ર મારી નહીં પણ તમારા બધાની જવાબદારી છે. અનેક નિવેદનો સી આર પાટીલ તરફથી સામે આવ્યા છે.
કાર્યાલયના કાર્યક્રમમાં જ્યારે પધાર્યા હોય ત્યારે અમારી વૈષ્ણવ પરંપરા પ્રમાણે અમારે કંઈક ભેટ સ્વરૂપે આપવું જોઈએ. Vadodara મહાનગરના સૌ બેઠેલા કાર્યકર્તાઓ, મંચસ્થ ઉપસ્થિત સૌ કાર્યકર્તાઓના માધ્યમથી માન્ય પાટીલ સાહેબને એવી ખાતરી આપું કે ઓગણીસે ઓગણીસ ઇલેક્શન વોર્ડમાં ઓછામાં ઓછા સો, એટલે કે કુલ બે હજાર જેટલા રેન વોટર હાર્વેસ્ટિંગના કાર્યક્રમ આવનારા ત્રણસો ને પાસઠ દિવસમાં Vadodara મહાનગર દ્વારા કરવામાં આવશે.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પ્રધાનમંત્રી બન્યા પછી આખા દેશના
થોડું નીચે રાખ ભાવેશ. હા હા પકડજો. નીચે ભાવેશ, નીચે મોં દેખાય, નીચે રાખ.
ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયો એ કમલમના નામથી એ બનવા જોઈએ.
જી.
એમાં સાદાઈ હોય પણ બધી જ વ્યવસ્થા હોય, કાર્યકર્તાઓનો સંપર્ક થઈ શકે, સંવાદ થઈ શકે, લોકોને પોતાના પ્રશ્નો માટે આવીને રજૂઆત કરી શકે, પોતાનો ડેટા પણ એમાં મેન્ટેન કરી શકે પાર્ટી દ્વારા. એ માટે એમણે જ્યારે આહવાન કર્યું ત્યારે
બોલ.
રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે આપણા હાલના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ રાષ્ટ્રીય અધ્યક્ષ હતા.
નીચે પાસે બોલ. બોલ. હા તો બોલ.
એમણે આખા દેશમાં સાતસો જેટલા જિલ્લાઓમાં આ કાર્યાલય શરૂ થાય એના માટેના સફળ પ્રયત્ન કર્યા. Gujarat એ પણ એમાં સાથે રહ્યું. આજે ભરૂચના કાર્યાલયનું ખાતમુહૂર્ત કર્યા પછી
હમ પહોંચાય છે અહીંયા કશું.
આખા Gujarat માં જિલ્લા અને શહેર એ મળીને લગભગ એકતાલીસ જેટલા કાર્યાલયોનું કામ, છવ્વીસ સત્તાવીસ કાર્યાલયો પૂરા થયા છે. કેટલાક પાઇપલાઇનમાં છે, કેટલાકની જમીનોનો દસ્તાવેજ થઈ ગયો છે. એ રીતે Gujarat સો ટકા તરફ આગળ વધી રહ્યું છે. કાર્યકર્તાઓ સાથેના સંવાદ માટે, એમના સંપર્ક માટે, એમની સમસ્યાઓ માટે, લોકોની સમસ્યાઓ માટે એક એવું સ્થાન હોવું જોઈએ કે જ્યાં લોકો ભેગા થાય, ચર્ચા વિચારણા કરે અને ઊભા થયેલા મુદ્દાઓને નિરસ્ત કરવા માટેનો પ્રયત્ન કરે.
તો અહીંથી આગળથી લાઈને, પેલા નિહાની પેલા અહીંથી લાઈને વચ્ચેથી.
એના માટે આજે Vadodara કાર્યાલય કે એમણે લગભગ તેર ચૌદ તારીખે કમુરતા બેસે એના પહેલાં જ એની પૂજા કરીને પ્રવેશ કર્યો.
બોલ. બોલ.
આજે એમને તકતીના અનાવરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
અલા, આ તો તારું છે નહીં.
કાર્યકર્તાઓનો જે ઉત્સાહ અને જે ઇન્વોલ્વમેન્ટ આજે અહીં જોવા મળે છે એનાથી ચોક્કસ વિશ્વાસ છે કે આ કાર્યાલય Vadodara વાસીઓની સમસ્યાઓના નિરાકરણ માટે પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ખૂબ રસ લઈને અમને મદદરૂપ થવાનો સફળ પ્રયત્ન કરશે.
આવા દે.
મારી બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. શ્રી વિજયભાઈ અધ્યક્ષજી અને એમની ટીમ, એમણે ખૂબ ટૂંકા ગાળામાં આવું વિશાળ કાર્યાલય અહીં નિર્માણ કર્યું છે. એમને, વિજયભાઈને, એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન.
Vadodara શહેરના કાર્યકર્તાઓના સ્વપ્ન જેવું અતિ આધુનિક કાર્યાલયનું તકતી અનાવરણ કાર્યક્રમનું આજે રાખવામાં આવેલો છે. Gujarat ના અમારા યશસ્વી અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબ એ આજે આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત છે. માન્ય રત્નાકરજી પણ આવ્યા છે અને આપ જોઈ શકો કે યુવા મોરચાએ મોટી સંખ્યામાં રેલીના સ્વરૂપે આ કાર્યાલય ખાતે આજે જૂના કાર્યાલયથી પધાર્યા છે. ત્યારે જે કોઈ પણ કાર્યકર્તાઓ વર્ષોથી પાર્ટીની સાથે જોડાયેલા છે તેમના માટે આજે ગૌરવની બાબત છે અને આજના દિવસે Vadodara ના સૌ કાર્યકર્તાઓને અભિનંદન આપું છું, એમનો આભાર વ્યક્ત કરું છું કે આવા સુંદર મજાના કાર્યક્રમમાં આપણે સૌ સાથે મળીને જોડાયા છે.